આ વિક્રમ એ ચોથી આવ્યો?
એટલે વિક્રમ એ કર્યું ચમ કરે? વિક્રમ તો યાર આપણા સમાજનું અણમોલ રતન છે.
એટલે પણ બે વફાના બધા ગીતો લાવે છે.
ગીતો લાવે તો શું થઈ ગયું?
રાધા રાધા કરે.
એટલે રાધા રાધા કરે તો પણ એ તો એનું કામ ધંધો હે યાર. ચમ એને એકલા રાધા રાધા જ ગીતો ઉતાર્યા? આ હારા હારા પિક્ચર ઉતાર્યા, મા બાપના આશીર્વાદ, અવતાર ધન્ય આવું છું, ભોળાનો ભગવાન, પછી તો કેટલા મસ્ત ખેડૂત એક રક્ષક, પછી કુટુંબ, આવા સારા સારા પિક્ચરો એને સારી સારી સલાહ આલે, આપણા સમાજ માટે કેટલું કામ કરે.
હવે બગાડ્યું છે. હમ
બસ તું આમ તેમ લોકો કેમ નહીં કરવાનું. વિક્રમ ઠાકોર આપણા સમાજનું ગૌરવ છે, ઘરેણું છે, બરાબર?
હમ હમ.
અને એ કોઈ કોઈને બગાડવા જતો નહીં. કોઈ બી કલાકાર હોય, વિક્રમ ઠાકોરનું હાટું નહીં, કોઈ બી કલાકાર હોય, એ તો એમનું કામ છે, બરાબર? ગાવું એ કોઈ જાણી જોઈને કોઈ સમાજને બગાડતા નહીં. અને આપણે એવું નહીં વિચારવાનું કે કલાકાર બગાડે. આપણે ના ચમ એ સારું ગીતો ગાય તો તમે ચમ એવું સારું નહીં કરતા? બસ ખરાબ કેવી રીતે કરવાનું? એટલે આ તો માણસનો વિચાર હે મંગા, બરાબર? હવે આ ખોટું નહીં વિચાર હેડ.
બરાબર, ઓકે, જય માતાજી.
હું તો આઈની પત્તાની તું આ ને ધૂપલા દેવા ધર્મા મૂકી દીધી વિતલમ આયા. એ તો નામ તેનું ધીધલો છે, વિતલમ જેવો દેખાય એટલે વિતલમ વિતલમ તળું તું. ધધેલો તો હાલી નથી લઈ દેતો દિવાળીની, ખબર નહીં ત્યારે લઈ દેતે મને. આ ભીંડો એના મોઢા દેવા લઈને આવ્યો તે દઈતા દઈતા અલ લ લ જોતે તે મેં ધની વાત નથી.
અરે રાધા,
તું તે
આ કેટલી વાર મારે હજુ તો કોમે જવાનું હોય ને તું હજુ તો શાક સમારી રહી છે.
તાના દેવા ધમકી થઈ ગયો તો તું લઈને આવ્યો તો પાછી તાસવાની મને દે તે.
તું યાર શાકભાજી કેમ નાખે પણ?
આ તને તારે મોઢા દેવી તો લઈને આય. આ ધો, આ બનતુંય નથી બનતુંય. તું તાજ બનાવું પોતે નવા નવા તપાસ લઈને મને તકવા નથી એટલે તાને પૂછી લે તો આ ધો અથવા નથી એટલે પેલી આ જો દાદા દાદા થઈ ગયા.
આ નવા? હા,
આ તું તે
હું દાઢી હે હવે, હું હોય એટલે.
આ આપણે ધોની ધોની દાદી આવી તો તું તો દઈધો તે દઈધો.
અરે કોઈ ગયડો નહીં.
તે તો મને તેટલી નથી.
હું ભગવાન, કોઈ છેતરી નહીં, તે મને છેતર્યો. કશું બોલતી નથી ને પાછી.
જો લદન તારી મને તેટલી લીધી. આ ગઈધો લાદે દઈધો.
અરે યાર, કોઈ ગયડો લાગતું નહીં. આ તો હે ને મારી વાત હોભર, મારી વાત હોભર.
ધોની ધોની દાદી પડે
શરીરમાં વિટામિનની કમી હોય ને એટલે ધોરાવાર આવી જાય, બરાબર? એટલે બહુ ગયડો ગયડો નહીં કહેવાનું.
તે તારી ધોની દાદી નું કહેવાય.
અરે યાર, તું જાનક તારું ફટાફટ કામ કર.
તત્સારી લે તાનું માનો થાવ હોય તો હું નથી તારવાની. માર માર તાતો હોય તો તન તાનું માનો નોતનાની આમદી તમે નાની ધોને નાદન તારી પત્તાઈ દઈ પત્તાઈ ધધે ના તું ઇત્તા આ ધૂપલા જવામાં મૂકી દીધી મને.
એ ભગવાન, બંધ થા યાર, તું બંધ થા, તારો ઘોઘરો દુખતો નહીં.
તું તન લઈ તું ના નથી તું તો હાલી ની તો તે મને તન્નાનું તાતા તો ધોપામાં નાઈ દીધી.
આવા સોની માની એ બે જા અને આ કોમ કર, ચલ. નકરે ને એક અવગોટ ની આલી દે, બોલ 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 કરી દે, મોઢે નહીં દુખતું.
નથી કરવું જા.
અલ્યા યાર, હવે પાછી રોવાનું ચાલુ કર્યું યાર. બસ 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 બસ, બંધ કર, મારી વાત.
બકા, રોઈશ નહીં ને? અરે યાર, આમાં તો ચૂપ રાખ્યું એટલી વધારે. શું કહું? એ હોબર, મારી વાત હોબર.
ના ના ના.
હારું, મારી વાત હોબર. ચાલ, નહીં રોધું, નહીં રોધું, પણ મારી વાત હોબર, મારી વાત હોબર. વિક્રમ ઠાકોર ગમન ગમન હારી નાટક હવે ચમ રોવાનું બંધ થઈ ગયું? વિક્રમ એનું નામ આવ્યું તો જો પાછું ચાલુ. એ હોબર, મારી વાત, એક મસ્ત વાત કરું, બે મસ્ત વાત કરું, હોબર ના.
તો
વિક્રમ ઠાકોર નું પિક્ચર જોવા જવું? હા, તો પછી એના વાર બાર મસ્ત ઓળવી નાખ, બરાબર? અને તૈયાર.
તું મને તાની નહીં ને તાની.
અરે તને તાળી લે, તારી જોડે રહીને તો.
તું માન નતન તને નતન.
અરે નકલ નહીં કરતો બકા, મારી વાત સાંભળ, મારી વાત સાંભળ.
તો તું માન ઉદાવે તે ઉદાવે તે મને તમે પની દે.
આપણે વિક્રમનું પિક્ચર જોવા જઈએ, બરાબર? નવી હાડી તને પછી લઈ આવે, પેલા પિક્ચર જોઈએ,
આ નહીં
બરાબર? હવે રોધીશ ને?
ના.
શું આમ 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 શું કરે? તૈયાર બૈયાર થવાનું નહીં?
જૈસા ધાની છે નીતિ ત્યાં તે માંદો ને.
અરે બકા, તું યાર વિક્રમની દીવાની ને, હે ને?
આ
રાધા મારી વિક્રમની દીવાની, બરાબર? ભલે મારી તો નહીં, પણ વિક્રમની દીવાની હે ને.
એમને તાની દોને નતન તેના ભાદીન મેં.
સોરી યાર, ભૂલ થઈ ગઈ. તું મારી દીવાની, વિક્રમની પછી, બરાબર?
હા હા
ઓકે, તો આપણે તું તૈયાર થઈ જા, ભલે આ હાડી રહી યાર, બરાબર?
હા ચાલ.
પણ રોક તો ખરી.
ના ના, આપે વતનમાં થાય ને તું મને ખવલાય ને ચાલ તન વતન તાતી રે તાતી મને તેની.
હાલ. અરે થાકી ગઈ તો ભાઈ, હેડ ને યાર, હવે નહીં બહુ આઘું.
ના મને
અરે યાર, આ તો શું,
તેના અલા તેના તેન તેન
અલી ના ફાવે યાર તે તો. હે ભગવાન, ચમની તેડું આમ તેડું આમ તો બાપા રે, તારો વજન તો જો, હટ, હું થાકી ગઈ. હેડ.
ધધના તને માન મંદન નાને તે હવે નદન તેના નતો નાતો.
આજ તો ના, આ વિક્રમ ઠાકોર નું નવું પિક્ચર ના પડી એ જોવા માટે.
ભીખાભાઈ ચા આડ્યા? એવું બકવાસ પિક્ચર છે,
એ મામી તમને એવું નહીં કહેવાનું, માનો ઈનો તે ઈનો ના તું તાનો માનો આની ની તો.
પણ ના જોવાય.
હા, નહીં જવું પિક્ચર જોવા. આ જોઈને આવ્યો કે બકવાસ પિક્ચર.
અને આ તો બધા એવા જ હોય, વીતનનું પિતન થના બોય જ નહીં, મત્ત હોય મત્ત. મને તબત
અરે પણ એ જોઈને આવ્યો તારે કીધું ને, એના કરતા મારી વાત વાપર, મારી વાત.
અલા તું તા
એટલા રૂપિયાની તને નવી હાડી ના લઈ આલે?
ના મન નથી ધોતી, મન વિતનનું પિતન જ ધોવું તન.
હારું હેડ, નહીં જવું યાર,
ના મન ધાવ તે ના મન ધાવ તે ના
નહીં જવું. ચાલ હેડ, નહીં જવું. અલ્યા ગોડા વેડા ના કર, હેડ.
ના મને.
ગાઉં છે.
અલી હેડ નહીં યાર, અલી હેડ, અલી હેડ.
એટલે એ જીગલા, ચમ લડો બે જણા? ચમ મારે હે બિચારી?
મારા પિતા દવા નહીં લઈ જાતો.
પેલા લઈ જો ને યાર પિક્ચર કઈ.
અલ્યા યાર, અમે વિક્રમ નું પિક્ચર જોવા જ જતા હતા, બરાબર?
વિકાસ તો વિકાસ.
અમે વિક્રમ નું પિક્ચર જોવા જતા હતા, બરાબર?
હા.
તો આપડો પેલો મંગાજી આયા તો કે જીગાભાઈ, હાવ બકવાસ પિક્ચર, જોવા ના જશો.
હા.
એટલે મેં કીધું ખોટા પૈસા બે કરું.
એને પણ એમ ચી રીતે ખબર?
એ જોઈને આવ્યો છે.
એ તાની તાની મોને તો બધા વિતમ પિતા મસ્તા હોય.
અલા, કોઈ જોવા નહીં. કાલ તો આશીર્વાદ મારા જોડે હતો અને હું એમ કીધું કે હવે પિક્ચર જોવા, કે મને વિક્રમ ઠાકોરનું પિક્ચર નહીં ગમતું, કે મને હીરો જ નહીં ગમતું. હવે એને ના ગમતું હોય એમાં બીજાને થોડું. વિક્રમ ઠાકોરનું એક નંબર પિક્ચર બનાવી, તમે જોવા તો ખરેખર.
તો દીધું વિતમનું પિત્તમ મસ્ત ના ધોય એ તુપલ તાલ તે તુપલ તાલ.
સારું, આપણે જોવા જઈએ ને. હવે ભાષણ બંધ કર.
હા, કાપડ ને મને બી વિતમ ધોલે મલાય ને મને વિતમ ધોલે પિત્તમ બનાવે છે. આ તું વિતમ જેવો લાતો હતો ને એટલે મેં નદન થઈ ના નદન ના તો તાય નતનું.
તું મને બહુ પ્રેમ કરતી હતી ને એટલે મેં લગ્ન કર્યા, ને ના કરે. તારી વાત સાચી નીકળી હો. જોરદાર પિક્ચર, ડાયલોગ, ગીતો, ફાઇટિંગ અને વિક્રમે જે ડબલ રોલ કર્યો, જોરદાર.
મેં તને કીધું તું ને વિત્તમનું પિત્તમ મસ્ત ન જોઈ તુપલ તાલ છે તુપલ તાલ. એ તાબન ને એ મન માનવા માટે લઈ જાય ને વિત્તમ ને મન માનવું તે.
વિક્રમ ઠાકોર એટલો બધો મોટો સુપરસ્ટાર આપણને મળે.
મનતે મનતે ખાલી ઈચ્છા પોલી તતે.
સારું હેડ ને, કશો વાંધો નહીં, આપણે ગમે તો અહીં સેટિંગ કરીને આપણે વિક્રમને મળવા લઈ જાય તને. તું મારી રાધા છે ને, ચાલ.
હા.